હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઉનાળાની સિઝન સ્પેશિયલ ઠંડો ઠંડો મેંગો મઠો, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ઉનાળાની સિઝન ચાલુ છે, માર્કેટમાં કેરી પણ બહુ સારી મળે છે. તો કેરીની સિઝન જાય અને ઉનાળાની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે મેંગો મઠો જરૂર બનાવજો. તો મેંગો મઠો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. એક પાકી કેરી લેશું, તો પાકી કેરીને ધોઈ, લૂછી અને મિક્સર જારમાં પીસી લેશું. તો પાકી કેરી બને ત્યાં સુધી પોચી જ લેવાની છે, કડક લેવાની નથી. કડક કેરી લેશો તો મેંગો મઠો છે તે ટેસ્ટમાં ખાટો બનશે. તો એક કપ આપણે ખાંડ લેશું, તો ખાંડને મિક્સર જારમાં પીસી લેશું. તો થોડા પિસ્તા લીધા છે અને થોડા કાજુ લીધા છે. તો કાજુને આપણે ગરમ પાણીમાં પલાળી દેશું. તો 10 મિનિટ સુધી પલાળવા માટે રાખી દેશું. તો કાજુ પલળે છે ત્યાં સુધીમાં આપણે દહીંનો મસ્કો તૈયાર કરી લેશું. તો તેના માટે અડધો લીટર દહીં લીધું છે. તો એક વાસણ લેશું અને તેની ઉપર આપણે કોટનનું કપડું મૂકશું. કોટનનું કપડું તમારી પાસે જે અવેલેબલ હોય તે લેવાનું છે, પણ બને ત્યાં સુધી કોટનનું કપડું જ લેવાનું છે. તો કોટનના કપડા ઉપર આપણે જે દહીં રાખ્યું હતું તે દહીં નાખશું. કોટનના કપડા ઉપર દહીં નાખી અને દહીંની પોટલી છે તેને આપણે બાંધી લેશું અને હાથેથી આ રીતે દહીંને પ્રેસ કરતું જવાનું છે અને જેટલું પાણી નીકળે એટલું પાણી આપણે કાઢી લેશું. તો હાથેથી આ રીતે પ્રેસ કરશો તો દહીંમાંથી પાણી છે તે આરામથી નીકળી જશે. તો આ પાણીને તમે કઢી બનાવવામાં, દાળ બનાવવામાં કે પછી છાશ બનાવવામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. તો દહીંની પોટલીને આપણે એક પ્લેટમાં મૂકશું અને તેને આપણે 3 કલાક સુધી વજન મૂકી અને સાઈડમાં રાખી દેશું. તો 3 કલાક થઈ ગઈ છે. હવે આપણે દહીંની પોટલીને ખોલી લેશું. તો દહીંમાંથી પાણી છે તે સારી રીતે નીકળી ગયું છે. તો દહીંનો મસ્કો તૈયાર છે. તો મઠો બનાવવા માટે એક વાસણ લેશું અને એક જારી લેશું. જારી તમારી પાસે જે અવેલેબલ હોય તે તમારે લેવાની છે. તો આપણે તેમાં ખાંડ નાખશું અને ખાંડને સારી રીતે ચારી લેશું. તો જો તમારી પાસે લોટ ચારવાની ચાયણી અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો પહેલાં આપણે દહીંને ચારવાનો નથી, પહેલાં આપણે ખાંડને ચારી લેવાની છે. તો ખાંડ છે તે સારી રીતે ચરાઈ ગઈ છે. તો હવે આપણે જે દહીં રાખ્યું હતું તે દહીં નાખશું અને દહીંને પણ આપણે જારીમાં ચારી લેશું. તો બે વાર થોડું થોડું કરી અને દહીંને આપણે ચારી લેશું. તો જો તમારી પાસે મલાઈ અવેલેબલ હોય અને મલાઈનો ટેસ્ટ તમને સારો લાગતો હોય તો તમે મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો. તો ઘરે દૂધમાંથી નીકળેલી ફ્રેશ મલાઈનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો મેંગો મઠ્ઠો છે તે મેં અડધો લીટર દહીંમાંથી જ બનાવ્યો છે. જો તમારે વધુ મઠ્ઠો બનાવવો હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે.
તો દહીંનો મસ્કો તૈયાર છે. તો દહીંના મસ્કાને ખાંડમાં સારી રીતે મિક્સ કરી દેશું. ખાંડની જગ્યાએ જો તમારે સાકરનો ઉપયોગ કરવો હોય તો તમે સાકરને પીસીને પણ લઈ શકો છો. તો ખાંડ તમે જેટલું ગીળું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાની છે. તો દહીં અને ખાંડ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. દહીં ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે કેરી પીસીને રાખી હતી તે નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. કેરીની પ્યુરી છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો કાજુ પલાળીને રાખ્યા હતા તે કાજુને પાણીમાંથી કાઢી અને નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો જો તમને એલચીનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે એલચી પાવડર પણ નાખી શકો છો. તો મઠ્ઠાને આપણે 2 કલાક સુધી ફ્રીજમાં રાખી દઈશું. તો 2 કલાક થઈ ગઈ છે, હવે આપણે ફ્રીજમાંથી કાઢી લેશું. તો 1 ચમચી આપણે કટ કરેલી કેરીના ટુકડા નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો ગરમીમાં પેટને ઠંડક આપતો ઠંડો ઠંડો મેંગો મઠ્ઠો. તો ઉનાળાની સિઝન જાય અને કેરીની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે મેંગો મઠ્ઠો જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો જે પિસ્તા રાખ્યા હતા તે કટ કરીને પિસ્તા નાખશું અને જે કાજુ પલાળીને રાખ્યા હતા તેમાંથી મેં થોડા કાજુ રાખી દીધા હતા, તો ઉપરથી આપણે થોડા કાજુ નાખશું. કટ કરેલી કેરીના ટુકડા નાખશું. જો તમારે ઉપરથી થોડું કેસર નાખવું હોય તો કેસર પણ નાખી શકો છો અને જો તમારે કેસરને પલાળીને નાખવું હોય તો તમે મઠ્ઠામાં જ્યારે કેરીની પ્યુરી નાખો છો તેની સાથે તમે પલાળેલું કેસર પણ નાખી શકો છો. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.